અર્પણ રહી છે ત્યારે અમરેલીના બગસરા શહેરમાં લોકોએ દુઃખ વ્યક્ત કરી શહેરના હાદસામાં વિજય ચોક ખાતે ચેમ્બર ઓફ કોમર્સ સહિત વિવિધ સંસ્થાના આગેવાનો અને શહેરજનો ઉપસ્થિતિમાં કેન્ડલ માર્ચ યોજાયો હતો રાજકોટ શહેરમાં ટીઆરપી ગેમ ઝોનમાં ભયંકર આગ ભૂમકી ઉઠતી આ દુર્ઘટનામાં વહાલા બાળકો અને સ્વાજનો ગુમાવવાની અસંખ્ય દુઃખ આવી પડ્યું તે પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવા ભાવ અર્થે બે મિનિટનું મૌન પાડી ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી શહેરમાંથી બોડી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા મીણબત્તી પ્રગટાવી કેન્ડલ માર્ચ યોજી શહેરજનોએ દુઃખ વ્યક્ત કર્યું એનાથી સમગ્ર ગુજરાતની અંદર તમામ જનતાઓને ખૂબ દુઃખની લાગણી અનુભવી આના અનુસંધાનમાં ગુજરાતના અનેક શહેરોમાં મૃતક આત્માઓને શ્રદ્ધાંજલિ આપવાના આવી રીતે સામૂહિક કાર્યક્રમો ગુજરાતમાં ખૂબ થયા છે આના આના અનુસંધાને આના અનુસંધાને સમગ્ર વેપારી આલમ કારીગરવાનો સમગ્ર જ્ઞાતિઓને મૌખિક આમંત્રણ અને આમંત્રણ આમંત્રણથી દઈને પણ આજે આપણે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપણે રાખ્યો છે દરેક મૃતકોને આપણે દૈવી બોંગ પાડી અને સંધ્યા શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું સાથોસાથ ગઈકાલે દિલ્હીની અંદર પણ બેબી હોસ્પિટલની અંદર દસ લોકોના અગ્નિકાંડની અંદર મૃત્યુ થયા છે અને આની અંદર દસ માંથી સાત તો નાના નાના ભૂલકાઓને પણ અગ્નિ અગ્નિકાંડ માં મૃત્યુ થયા છે તો રાજકોટ અને દિલ્હી તમામ મૃતકોને આપણે બે મિનિટનું મૌન પાડીએ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું ત્યારબાદ કેન્દ્રથી જગાવી અને દરેક મૃતકોને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું તો આપ સૌને વિનંતી બે મિનિટ મૌન પાડી અને આપણે દરેક મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું સતત જેના અહીંયામાં વેચ્યું છે એવા આપણા વડીલજનો જેણે ધર્મને જીવનમાં આચરી અને સતત પોતાના ગુરુના વચન ઉપર જીવી રહ્યા છે એવો હવે ખાનો હું આળો વોરો સમાજ અમારા મોરબી એવા રશ્વિનભાઈ ઠોડિયા મોનાભાઈ બાળ મંદિરની જેને જવાબદારી સંભાળે છે એવા અમારા જળસંદભાઈ અને સમગ્રના પત્રકાર મિત્રો રામચરિત માનસમાં એક સોંપાય છે કે ભાઈ ખેતીચલ પાવક ગગન સમીર એ પંચ રચિત અતિ અધમ શરીર પાંચ તત્વોનું શરીર છે એ અધમ છે પણ આ અધમ શરીરથી જ તમે પરમ તત્વોને પકડી શકો છો એ માટે આ દેહની કિંમત છે રાજકોટની અંદર જે ઘટના અગ્નિકાળની ઘટી એમાં આપણે કોઈ રાજકીય દોષારોપણ રહી જે મૃતાત્માઓ છે એને પરમ કૃપાઓ પરમાત્મા શાંતિ અર્પે એટલી જ પ્રાર્થના કરી અને આપણે સૌ આપણા ભરત ઇષ્ટદેવને અને એમના પરિવારજનો જે દતામાઓ છે તેમના એને આ સહન કરવાની શક્તિ આપે એટલી સમુદ્ર બગસરા શહેર વતી આપણે આગવેન્દ્ર યુગલ સરકાર